વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહન કુમાર અને અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલની સૂચના મુજબ વડોદરા શહેરમાં તથા આજુબાજુના જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ નોંધાયા હોય અથવા તો ડિટેક્ટ થયા હોય તો જે ડિટેક્ટ ગુનાઓને શોધી કાઢી તેમજ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જેમાં ગોરવા પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્ટર કે.એન. લાટિયા તથા સર્વેલન્સ ટીમના કર્મચારીઓ દ્વારા મિલકત વિરોધી ગુનાઓના આચરતા આરોપીઓને પકડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં બાતમીના આધારે પંડ્યા બ્રિજ પાસે આવેલ જ્યોતિ કંપનીના ગેટની સામે એક હીરો હોન્ડા સીડી 100 મોટરસાયકલ સાથે એક ઈસમ ઊભો હતો, જેણે પકડી પાડવામાં આવ્યો હતો. બાતમીના આધારે ઈસમને શંકાસ્પદ મોટરસાયકલ સાથે પકડી પાડવામાં આવ્યો હતો તથા છેલ્લા અઠવાડિયામાં સારાભાઈ કેમ્પસ જેવા પોશ વિસ્તારમાં આવેલા સદગુરુ ડ્રાય ફ્રૂટ્સ અને સેફ્રોન રેસ્ટોરન્ટ નામની દુકાનોના શટર તોડી ચોરી કરનાર કેનેડા રિટર્ન ઈસમને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.